Good morning Josna, જય માતાજી.
Good morning, જય માતાજી.
ઓય હોય, અમારી બેન આવી છે અમારી પીહુની ખબર કાઢવા માટે. નહીં તને લાગે એમ નહીં, એમ નહીં, તું ખબર કાઢવા આવી, તને લાગે કે બીમાર છે?
પિયરમાં આવવાનું કોને બહાના જોઈએ?
એ જો,
એમ તો જવાનું તો મને મન નહીં થતું, પણ જવું પડે ને.
હા, સાસરી સંભાળી પડે નહીં.
હા, અને આ રૂહી હે ને પૈસા પાકીટમાંથી કાઢીને અને પછી દુકાને ગતી રહેલી, 40 રૂપિયા લઈ ગયેલી.
હા, જોઈ લો મમ્મી.
હા,
બગા ફટાફટ ચલો પેકિંગ કરો. કેટલા વાગવા? 4:30 વાગી ગયા. ફાઇનલી મિત્રો, અમારી બેન તૈયાર થઈ ગઈ છે અને રક્ષાબંધન પર વહેલા આવજો. જોશના આવજે.
આવજો.
હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને આજે ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે ઘરના કોઈના લોકોથી બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી નથી કરવાની, યાની કે આપણી જોશનાથી કરવાની છે. Good morning Josna, જય માતાજી.
Good morning, જય માતાજી.
ઓય હોય, અમારી બેન આવી છે અમારી પીહુની ખબર કાઢવા માટે. નહીં હવે પીહુ ક્યાં એટલી બધી બીમાર છે કે તું ખબર કાઢવા માટે આવી?
હવે એ કહેતી હતી કે ખબર કે મમ્મી આવી નહીં, મમ્મી આવી તો મગુ મને જવા તો દે ખાલી, અને મારે આવવું હતું.
ખબર કરે? હા, એટલે બોનું મળી ગયું એમ તને, હે ને? નહીં તને લાગે એમ નહીં, એમ નહીં, તું ખબર કાઢવા આવી, તને લાગે કે બીમાર છે?
પિયરમાં આવવાનું કોને બહાના જોઈએ?
એ જો,
હું બીમાર થઈ ગયેલી ને આયા વગર.
હે એટલા માટે એમ કે ને.
અને પિયરમાં આવવાનું કોને ના ગમે?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચલો ફ્રેશ થઈ જાઓ તમે.
બસ નાવાનું જ બાકી.
ઓકે, ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. મિત્રો, હવે ઉપર જાઉં છું, કેમ કે એક ભાઈ ફરિયામાંથી કુંવર પાઠું લેવા માટે આવ્યા છે. તો અમારા ઘરે અમે કુંવર પાઠું ઊંઘાડ્યું છે, તો આખા ફરિયાવાળા અમારા ઘરેથી જ લઈ જાય છે. તો ફાઇનલી અત્યારે આપી દઉં. અને આ કુંવર પાઠુંનો નિયમ છે કે જેટલું આપણે વધારે એને કટિંગ કરીને કાપીને આપીએ ને એટલું ફેલાય. જો, અમે ઘરે જ છોડ લાવ્યા હતા અને ઊંઘાડ્યું હતું. ફાઇનલી હવે થોડું કાપી દઈએ છીએ અને આપી દઈએ છીએ. કોર પાઠું તમે વારમાં લગાવો ને તો વાર તમારે એકદમ રેશમ થઈ જાય એન્ડ સ્મૂથ થઈ જાય, તો બહુ સારું અને મગજ પણ શાંત રહે આપણું. તો ચાલો આપણે થોડું કટિંગ કરી લઈએ. ચલો, 4 પીસ કટિંગ કરી આપે છે, હવે એ લોકો લઈ જશે. પેલું તો જો ગોદરા વાળે છે ઉપર.
બધી સાફ સફાઈ કરવી પડે.
કેમ નહીં
ત્યાં સવારમાં ઉઠે એટલે.
જીલું, આપણે રક્ષાબંધન પર જવાનું છે આપણે,
જવાનું છે, કશું નક્કી નહીં, અગોથી કે કે નહીં કરવાનું કશું.
એટલે જે ધાર્યું થતું નહીં. નહીં,
હમ.
સાચી વાત. તો મિત્રો, આ ફરતું જવાનું હશે ને તો અમે આગલા દિવસે જઈશું, મજા આવશે. કેમ કે મેન ટાઈમે જવાનું મજા નથી આવતી, કેમ કે જોશના ક્યારે અહીંયા કઠલાલ આવે, પછી ક્યારે મને રાખડી બાંધે, ક્યારે પછી હું ત્યાં જઉં રીતિકાના ઘરે, તો એ બધું ના થવું જોઈએ. અમે જ્યારે જો જવાનું હશે, ભગવાનની કૃપા હશે, માતાજીની કૃપા હશે, તો અમે આગલા દિવસે રક્ષાબંધન આગલા દિવસે નીકળી જઈશું અને સવારે વહેલા એના રીતિકાના ભાઈને રાખડી બાંધીને પછી અમે પરત પાછા આવતા રહીશું. તો એ જે છે રીતિકા, હું જઉં નીચે?
ઓકે, તો જો વાતાવરણ કેવું લાગે છે, વરસાદ પડ્યું લાગતું નહીં. Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
મચ્છર કરડ્યું?
મચ્છર જ બહુ કરડ્યા તું ને.
તે પેલું અગરબત્તી લગાય ને મમ્મી?
અગરબત્તી તો ચેટલી લગાવી તો અગરબત્તીનું પડતું નહીં.
તમને જ બધાને મચ્છર કરડે. હું તો કાલની આવી તો તમને જ બધાને મચ્છર કરડે, મને તો કઈ મચ્છર જ નહીં કરડતું.
કેમ?
ખબર નહીં, હવે આવતું જ નહીં જોડે.
એ કે તું એમ તું કડવી બા છું, કડવી બા હે ને?
લીમડો ખાધેલો છે.
હા હા, કડવી બા છે એટલે.
એ કઈ આવે જ નહીં. ખબર છે, એક પિક્ચરમાં આવતી હતી કડવી દોશી, બહુ પિક્ચર જોતા હતા એના.
હા, તું સાચે રહે ને બકા,
ના બકા, આજે જવું પડશે ભાઈ, રક્ષાબંધન પર રિટર્ન આવવાનું છે ને.
તું હોય ને તો હાલ લાગે મને, બોલ.
હા, તેમ તો જવાનું તો મને મન નહીં થતું, પણ જવું પડે ને.
હા હા, સાસરી અંબારી પડે નહીં.
હા,
મિત્રો, વીરે ભાગી નાખીએ ખાપજો, સોરી ઘડિયાળ કેટલી મસ્ત ઘડિયાળ લગાવવાની છે વોલ પર, અને વીરે ભાગી નાખી.
પણ એક એ ખાપનો દેશી જુગાડ કરવો પડશે.
કેવો?
એટલે કે ચોપા આ બધું કરી નાખવાનું, હું કરી આપું. આ બધું ભાગી નાખું અને પછી આ ગોળ ગોળ વાળું ફેવિક્વિકથી અહીં ચોંટાડી દઉં.
હા, એવું કે જોશના આવે ને ત્યારે આ ગુજરાતી ગીત ચાલુ હોય, બાકી જોશના ના હોય ને તો મારા ઘરમાં ગુજરાતી ગીત ક્યારે ચાલુ હોય ના હોય ના હોય ના જ હોય એમ.
આઈ એમ દિલથી ગુજરાતી.
જોશના હોય ને ત્યારે જ ગુજરાતી ગીત ચાલુ હોય, બાકી ક્યારે ના હોય. હા,
તો બોલો તમે પણ આઈ એમ દિલથી ગુજરાતી. બધા કમેન્ટ કરજો, જે ગુજરાતીઓ હોય એ બધા કમેન્ટ કરજો.
એટલે આ ગુજરાતી હોય પણ આવા ગુજરાતી ગીત ના હોભરવાના આવે.
આઈ એમ દિલથી ગુજરાતી.
તો બનાવવાનું ચાલુ કર બકા.
પણ મારી ચેનલ છે એનજે ફેમિલી મિની બ્લોગ, તો તમે પણ જો બી હોય ને તો ફોલો કરી દેજો યુટ્યુબમાં એનજે ફેમિલી મિની બ્લોગ.
પણ હા
અને આ રૂહી હે ને પૈસા પાકીટમાંથી કાઢીને અને પછી દુકાને ગતી રહેલી, 40 રૂપિયા લઈ ગયેલી.
હા,
અને પછી દુકાને જઈને તો દુકાનવાળાએ કીધું કે તમે તમારા છોકરીને પૈસા આટલા બધા કેમ આપો?
ઓહો,
હું કહું અમે તો આપ્યા નહીં. તો કે હવે તો કે અમે સારા છે તો કઈ બીજું કોઈ તો લેટ ના ના પૈસા આપે જ નહીં.
હા, ઓર એટલા બધા પૈસા કાઢી જવાના?
અને પાછા કશું લીધું નહીં, ખાલી ચોકલેટના ડબ્બા પર મૂકીને પાછી ઘેર આવતી રહી.
હા, બે યાર જો તો
તમારા પાછા આપ્યા પૈસા તો. અને
મમ્મી એ મૂકી દે પૈસા. ચલો પૈસા બરાબર.
આપણને લાગે કે પૈસા કઈ ગયા, પૈસા કઈ ગયા, પણ નાના છોકરા ભૂલથી આવું કરી દે.
હા હા,
અને એ સારા છે દુકાનવાળા તો આપણને કીધું, બીજા હોય તો કહેશે ચાલ કઈ છે 40 રૂપિયા એમ કે લઈ લે.
કીધું. હા, વાત સાચી. અને તું આટલો બધો પરસેવો થઈ ગયો બકા, તું
એટલે આ નાના બધા ત્રણ ત્રણ છોકરા લઈને ગયેલી.
કેટલો બધો પરસેવો થઈ ગયો પણ બકા. મમ્મી મેગી બનાવું છું? હા, જલ્દી બનાવી દો. ચલો, હે વીર ખાસી.
દવા દે, તારું લઈ આવજે અલગ. આજકાલ છોકરામાં આ છોકરા માટે છોકરાઓ માને મારે નવી જનરેશન.
નવી જનરેશન.
તમારી કઈ જનરેશન હોય કમેન્ટ કરજો.
બાજીને રોટલા અને કઢી નહીં મમ્મી આજે?
જો મોટા મોટા જ રોટલા બનાવવા તો.
હે,
મોટા હા.
વ્યવસ્થિત રોટલા બચે પપ્પા શું કે વ્યવસ્થિત રોટલા બને પપ્પા એમ કેજો. મોટા મોટા પપ્પા નહીં ભાવતું. કઢી નહીં મમ્મી?
કઢી ને બાજરીના રોટલા.
કઢી ને બાજીને રોટલા ફેવરેટ આપણા ઘરમાં.
જોઈ લો મમ્મી કેવો ઘાટ કરે છે. ફાટી ના જાય ને મમ્મી?
ના ફાટી જાય.
વીર વીર બા કેમ કરે છે? દાદી કર તો તું જોઈ રહ્યો મમ્મી. વીર કેમ કરે? કર તો વીર જે. જો જો દાદી હું જો જો
બનાવી દે બેટા રોટલી લેજે. તા ખાવા પ્લેટ દોસ્તો શું રોટલો?
હવે કહેજો.
તે મેગી ખાધી પણ મેગી ખાધી ને.
મેગી ખાધી, ધરે ગયો છે. ના ના, લોટ નહીં, લોટ નહીં, કમ્પ્લીટ. આ તો બહુ છે કે નહીં મમ્મી?
હો, આટલો તો આટલા આટલા જ બનાવું આજ તો. ના બનાવે તાર પપ્પા મોટા રોટલા ના પાડા, નો ના બનાવે એમ કે.
પપ્પા ના પાડે નહીં. ચાલો ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો. ચલો ને. તો મિત્રો આ લોકોને ત્યાં સ્કૂલે મૂકવા જઉં છું, કેમ કે આ લોકોની રજા એટલા માટે ના પડાય. એમની મમ્મી છે છતાં રજા મેં કેમ નહીં પડાઈ? હેરાનગતિ એટલી બધી છે આ લોકોની, એટલા માટે હું સ્કૂલે જવા મૂકી આવું છું. બોલો, બિલકુલ મૂળ નહીં આ લોકોને જેવું જવાનું સ્કૂલે. ચલો રૂહી, રેડી? ઓકે ચલો ચલો બેટા. ચમરભાઈ મેડમ બોલશે નહીં? હા જોશના, હવે કેટલા વાગે જવાનું બકા તારે આજે?
5 વાગે.
5 વાગે? હવે વાગ્યા છે 2, હવે તારી પાસે 2 કલાકનો ટાઈમ છે.
હા ને
ધક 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 થતું છે, બોલ સાચું કે
રોજનું રહ્યું. આ બધું છોડ, ચાલ રાખડી તાર માટે કેવી લાવું?
રોજ ને બોલે. રાખડી મારા માટે જો એક વસ્તુ તને કહી દઉં. હા, બોલચાલ નહીં, જેટલી મોંઘી રાખડી હશે ને એટલી મોંઘી,
હા બોલ ચાલ. એ પાવર અમારો આવે છે હવે, પાવર અમારો છે.
જેટલી મોંઘી રાખડી હશે ને એટલી મોંઘી ગિફ્ટ હશે.
તો પછી હું તો જો પેલી રૂપિયાની નહીં આવતી પેલી પૂમડી એ આ લાવીશું તો.
આ પર તો મેં મિત્રો નક્કી કર્યું છે કે જોશના જેટલા રૂપિયાની રાખડી લઈને આવે ને એટલા પૈસાનું એનાથી 10 રૂપિયા વધારીને એને ગિફ્ટ આપવાનું. જો 50 રૂપિયાની રાખડી લાવશે તો 60 રૂપિયાનું ગિફ્ટ આપીશ, 100 રૂપિયાની રાખડી લાવશે તો 120 રૂપિયાનું ગિફ્ટ આપીશ, અને 500 વાળી રાખડી લાવીશ ને તો 600 વાળું ગિફ્ટ આપીશ.
અલા ભાઈ, અલા ભાઈ એક કામ કર ના, રાખડીના પૈસા તું આલ ના, તો હું તને પછી ડબલ થઈ જાય.
હા, એ કેવું એવું ના હોય?
હા એટલે હું 50 ની રાખડી લાવું તો તું 60 આપું બરાબર?
હા હા,
ને કરે 50 તું આલ ને, હું તને 10 આપી દઉં.
એવું ના હોય, એવું ના ચાલે.
આપી દઈશ.
પણ આપણે તો રાખડી જો સાડી લાવજે, પાછા નહીં, એ કે 10 રૂપિયા ઉમેરીને આપીશ ને મને
ના ભાઈ એવું જ રહેવાનું. રાખડીના પૈસા પાછા જ આપીશ તો એના બદલે હું તો રૂપિયા વાળી જ લાવવાની બે
તો બસ 2 રૂપિયાની ગિફ્ટ લઈ જજે.
બે પેન શું તો એક કામ કરીશ કે હું સારા મેળું ફાટી
ચોકલેટ લઈ આલીશ. હા, તો વધારે બીજું અહીંથી ફાડી તને આલીશ.
જૂના જમાના એવું કરતો હતો.
જૂના જમાના વાત ના કર, આ 21મી સદી છે, બરાબર?
એક રાખડીની કિંમત કમસે કમ કેટલી હોવી જોઈએ?
કેટલી હોય છે?
એની તો કોઈ વિચાર જ નહીં હજુ.
હા, તો પછી લાવજે હારી હો ભાઈ, ભૂલ ના થાય.
હું તો જો દર વખતે તારા માટે એડી વાળી જ રાખડી લાવું છું.
કયા વાળી?
એડી વાળી એ બહુ મસ્ત ના ઓમ વાળી લાવું કાં તો ગણપતિ વાળી લાવું, નહીં લાવું.
એડી? ના ભાઈ, એ એવું ના લાવતી, આપણે કંઈક હટકે લાવજે મસ્ત આમ.
ભાભી કપલ રાખડી લાવીશ ભાઈ ભાભીની.
એ તો બહુ મોટી પડે યાર, આપણે એકદમ પ્રોફેશનલ લાવજે, સારી એવી નંગવાળી હોય ને જે ચાલે.
પ્રોફેશનલ પહેલી જ નજરમાં પસંદ આવી જાય કે આ મારા પિયુષભાઈ માટે જ બની છે.
હા, યુનિક લાગવી જોઈએ એમ.
હા, એ જ ને, રાખડી જોતા જ ખબર પડી જાય કે આ પિયુષ માટે જ બની છે.
તો મિત્રો, આજે તો જોશના જવાની છે. જવાનું કારણ એક જ છે, કેમ કે નિલેશ જોડે આવ્યા નથી અને નિલેશે ગઈકાલે એમની બસમાં બેસાડી દીધા, તો બે બેન ગઈકાલે આવતા રહેતા સ્પેશિયલ ખબર કરવા માટે.
હમ.
હવે ઘરમાં કોણ મારા ઘરમાં બીમાર છે ને અમને ખબર નહીં, અને ખબર કરવા માટે આવી છે. તો લાગ્યું મારા ઘરમાં કોઈ બીમાર લાગ્યું બકા?
ના, હું લાઈન.
તો હવે રક્ષાબંધન પર આવશે. ઓય જો, હવે નિલેશ અને તું એ આગલા દિવસે આવશું કે?
ના, હું છે ને આગલા દિવસ આવીશ અને પછી હું એ દિવસ રક્ષાબંધન પર, નીલેશ રક્ષાબંધનના બીજા દિવસ આવશે.
હા, એવું એમ? એટલે તું એકલી આવીશ?
હા.
ના,
આપણે આગલા દિવસે જઈશું, બરાબર?
તમારી ઈચ્છા, જેવી ઈચ્છા.
પાનવડિયા આગલા દિવસે જઈશું આપણે. અને જ્યારે રક્ષાબંધન હશે ત્યારે સવારે પહેલા તું તારા ભાઈને રાખડી બાંધી દેજે અને પછી એ રાખડી તું બાંધી દઉં, પછી આપણે આવતા રહીશું કઠલાલ.
હમ. જેવી તમારી ઈચ્છા. હું તો અગાઉથી કશું નહીં કેતી, કારણ કે અત્યારની સિચ્યુએશન કેવી હોય ખબર ને.
હા યાર, ચાલ હવે તું બહુ આગળનું વિચારવા વાળી છે બાપરે.
આગળનું નહીં, પણ એમ મારે બધી વાત એવું થયેલું છે એટલે બીક લાગે.
તો હા, નહીં
એટલે હું અગાઉથી કશું કેતી નહીં.
વાંધો નહીં તો ભાઈ.
ટાઈમ આવી જતું રહેવાનું રેડી થઈ.
હા, ટાઈમ જ નહીં.
હા.
સરસ.
5 વર્ષ તને નહીં ખબર?
તું 5 વર્ષ નથી આવી નહીં?
હા, 5 વર્ષ નથી આવી. અને એ તો બેનને જ ખબર હોય કે રક્ષાબંધન પર જયારે રાખડી બાંધવા જવાનું ના હોય ને ત્યારે આપણે પર કેવું આમ વીતાય એ તો બેનને જ ખબર હોય.
સાચી વાત છે તારી.
ભાઈઓને તો શું, પૈસા બચી ગયા.
હા,
ના ના, હમણાં તો કેટલા લોકો બધવા વાળા આવે.
આજુબાજુ.
હા, આજુબાજુ વાળા બધે આવી જાય, પણ હજી સગી બેન હોય એ કોને બોધવા જાય?
હા. હા, કેમ કે 5 વર્ષ તો મેં રક્ષાબંધન પર રડ્યા જ કરે.
સાચી વાત છે. એવું 5 5 વર્ષ? એ રડી ગઈ, એ રડી ગઈ, એ રડી ગઈ, જો
શેના માટે કે ગિફ્ટ ના આલે?
5 વર્ષની ગેપ હંગાત નહીં આવતો બોલા ને.
હા,
જો રડી ગઈ. આપો શું ગિફ્ટ જોઈએ તારે?
ખબર નહીં હવે શું કરે કે ગિફ્ટ મારા માટે જ રાખડી બાંધવાની હોય. બધું આવા મળે આમ હારી રક્ષાબંધન એ જ સારું.
હા હા હા, બગા ફટાફટ ચલો પેકિંગ કરો.
હા.
કેટલા વાગવા? 4:30 વાગી ગયા.
હા ભાઈ, તૈયાર જ થાઉં છું, શાંતિ રાખો.
કે જવા પણ તારે છે નડિયાદ જવાનું, અહીંથી 25 કિલોમીટર દૂર છે.
આ તો કે છે કે ગાડી વાળા આયા ઘર સે કચરા નિકાલો.
એવું નહીં, પણ ત્યાં જવા મોડું થાય એમ.
લે હું હારી એમ લાવું તું પેક.
હા, લે.
જોડે નિલેશ હોત ને તો તું રાત્રે 6 વાગે નીકળ્યું તો વાંધો નહીં, પણ તારે એકલા જવાનું એટલે વહેલું નહીં કરવું પડે.
હા. હા, બસ એકલા આ જઉં છું, નીકળું છું હવે. આ બધું પેકિંગ કરું છું જો.
આ બધું પેકિંગ કરું છું. આ રીતિકા ભાભી બધા બ્લાઉઝ મારા સીવ્યા હતા, તો પછી બધા લઈ જાઉં તો મકો ભૂલી ના જવાય, તો પછી રક્ષાબંધન પર આવીને પહેરવાના. ના, રક્ષાબંધન પર એવું ના કહેતો કે બહુ મોડું થાય છે, ચલ નીકળ જા જા.
હા, એટલે રહેજે. જો રડ્યો, કેમ રડ્યો? આ બધું કમ્પ્લીટ લેજો, કશું ભૂલી ના જવું. તો મિત્રો, જોશનાને તો અહીં 5 વાગ્યાની બસ છે, 5:30 વાગ્યાની.
હા, 5:30.
જો 5:30 વાગે આવી, 5 વાગે કહે છે, 5:30 વાગે, ખબર નહીં પછી 6 વાગી જાય, નક્કી નહીં.
આ બધા બક્કલો મારા હવે.
તો હવે જોઈએ છે.
ઓવા પીહુડીએ.
આનો નાનો હતો જો તમે. પણ નાનો આવશે, મોટા લાવે તો કંઈક લેટ લાગે પર.
ઓલી એ નંબર લાગે.
એવું હારું હેડો.
એને મને લાગેલા બધા એ બધું તું લઈ જાઉં છું.
હા, એ નંબર જો.
કોણ હાથી મૂકે એને મા હાથે એને.
જોશના, રૂહી લઈ, પીહું લઈ જા.
લઈ જ જાઉં. મને એમની ગાડી મેળ દેજે.
રક્ષાબંધન પર પાછી આવજે. જવું છે એના સ્કૂલે?
લેજે.
હવે બકા, રક્ષાબંધન પર વહેલી આવજે હો.
એટલે આગલા દન આવવાની છું હવે.
એવું?
આગલા દન આવવાની.
લે જોશના, તું પ્યાન દે હેડ હાડી.
જોશના, કેટલી વાર છે બકા?
હા હા, બસ ના તૈયાર તો થવા દે. ઉતાવળ છે બહુ.
ઉતાવળ છે એવું નહીં બકા, પણ તારે એકલા જવાનું છે એટલા માટે.
હા બસ. અરે, જેની સાથે તારા જેવો ભાઈ એને સાથે.
બસ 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 બસ, મસ્કા ના માર બાપા, મસ્કા ના મારીશ પ્લીઝ. તું ફટાફટ તૈયાર થા બકા. બકા, જો નિલેશ જોડે હોત ને તો હું તને કશું ના કહેવાનું હતો, પણ હવે તું એકલી જવાનું છે એટલે ચિંતા રહે, બીજું કંઈ નહીં.
હા, થઈ. હા, બસ પતી ગયું, પતી ગયું, પતી ગયું.
બાકી એમાં પીવું હોય તો કોઈ ટેન્શન નહીં. કેમ કરી જો બકા. અને આ પાવડર જો, આ પાવડર એવું ને એવું દેખાય છે જો.
જેમ ને બે પીનો લાઈને કઈ મૂકી મારી.
બહુ ગરમી લાગે મને.
ગરમી લાગે મમ્મી?
ગરમી લાગે ને તાર.
એસી નખાય, ટેન્શન ના કરે ને તું. બોલવાની બારી નહીં રહી મમ્મીને.
એવું શું બોલવાનું બારી રે ભાઈ, તું એસી ના ખાઈને શું ના ખાવાનો?
આપણા ઘરમાં આટલું મોટું ઘર, એસી કઈ નાખવાનું કે? શાહરુખ ખાન જેવો ગુસ્સો પાડજો હો.
શાહરુખ ખાન જેવો નહીં પપ્પા, પેલા સોનાક્ષી જેવો ગુસ્સો પર આવતો હતો મને.
તો આ સોનાક્ષી જેવો પાડ ભાઈ, પાડ ને પણ બાપા. પાડલે. મિત્રો, અમારી બેન તૈયાર થઈ ગઈ છે અને રક્ષાબંધન પર વહેલા આવજો, બરાબર?
હા, ચોક્કસ.
કેટલા વાગ્યા આવશે?
અત્યારથી તો કઈ જો કહેતા હોય તો.
એ
એમ નહીં, તું આગલા દિવસે આવજે અને અમે આપણે રીતિકા રક્ષાબંધનના દિવસે જઈશું ના, એના આગલા દિવસે જઈશું.
હા
એવું નહીં, તમે આગલા દિવસે આવશો ને તો અમે રક્ષાબંધનના દિવસે જઈશું.
હા, એવું બસ કરજો.
ના યાર,
હા, સવાર અહીં પા હોભરો.
પણ તમે લોકો આગલા દિવસ જવાનું કે છે,
ઓ જીલું, એવું નહીં, આપણે આગલા દિવસે જવાનું, રક્ષાબંધનની તારા ભાઈને રાખડી બોધીને પાછું આવવાનું એમ.
પાછું આવવાનું.
એવું નહીં, હું શું કહેવા માંગુ, અહીં પા હોભરો જ ખરા મારી વાત.
હા હા બોલ, હા બોલ.
આ તમે 2 વાગે આવી જવાના છે, 3-4 વાગે આગલા દિવસે.
આગલા દિવસે, હા.
તો તમે સવારમાં વહેલા તૈયાર થાવ એટલે કે મુહૂર્ત સારું હોય તો તમે પાછા વાળી વાટ જોશો કે બોધી દેશો?
બોલ.
ઓ પણ મારે બીજું કોઈ બાંધવા આવવાનું હોય તો
એટલે
હા, પણ આપણે રક્ષાબંધન દિવસ પાછા તો આવવાના છે.
તમે રાત નહીં રોકાવ?
રાતની રોકાઈ આપણે જો છે.
જોઉં છું ભાવ.
આગલે દાન જ જજો.
જો તમે આગલા દાના જાઓ ને તો તમે હોય તો પાછા.
રાતો રાખે ને બકા આપણને, એમને ના આવવા દે કોઈ.
હા, રાતે તમારે રક્ષાબંધન જાવ તો રહેવું પડે.
આગલા દિવસ જવાનું તમારા
અરે એવું હોય
અને સવારે
પણ તોય જોશના તો રહેવાના જ છે ને, શું વાંધો હોય?
હા, હું તો રહેવાની જ છું, તમે જજો.
રક્ષાબંધન દિવસ સવારમાં તમને રાખડી બાંધી દે એટલે
હા
ત્યાં આપણે કેટલા વાગે નીકળીએ બકા?
પણ એ તો આયલા જ હોય ને, આગલા
હા,
વસ્તુ સાચી, પણ હું શું કહું છું, પણ
દિવસ હવે આવી ગયેલા હોય.
બધા વાળા
જ્યોત્સના બોધે પછી બીજું કોઈ બધવારું હોય એટલા માટે કહું આપણે આગલા દિવસ જઈશું યાર.
આગલે દાન જજો ને ભાઈ, આગલા દાન બીજા દાન નિશ્ચય આવજો.
હા,
રક્ષાબંધન દિવસ તમે
આપણે તો આગળ 4 વાગે જવાનો મેળ પડવાનો, તો એ મોડું જ થવાનું.
અરે આપણે ક્યાંથી?
એમને બી બધે બાંધવા ના હોય ને ખંભોર જ જવાનું.
તાવરી
હું એકલા જ કહું છું કે આગલા દિવસે આપણે જઈશું. 4 વાગે મેળ આવવાનું મેળવાનું.
આગલા દિવસથી રાખડી બાંધવાનું ચાલુ કરી દેવાનું.
આવો.
તો એક કામ કરજે, હું તને ત્યાં મૂકી દઈશ ને હું નસી આવીશ તો પછી, બરાબર?
એટલે ને ના પહેરે પીહું ગોળી છે લે, આ તે લે લે.
ત્યાં તઈ જઈને પાછા સવારે વહેલું રાખડી બાંધીને પાછું ફરી જવાનું રક્ષાબંધન.
હા, તો વાંધો નહીં, હું તને આગલા દિવસે મૂકવા આવીશ મમ્મી, એને મૂકી આવીશ ને પછી હું અહીંયા આવતો રહીશ, બરાબર?
પણ બેટા તાર નોનું આવે તમારે બીજી લાવીશ નોની યા ઢીંગલા વાળી લાવીશું.
તા પછી હું તને લેવા આવીશ 2 દિવસ પછી, એવું રાખજે તા ભાઈ.
કેટલી નોની હોય જોજો, આવે તને જોજો, આવે હજુ તો. હવે એ તો રક્ષાબંધન આવે પછી આપણે
તો સ્નાન પેક કરજો.
ના, આ તો ડિસ્કસ કરવી પડે, બીજું કશું નહીં.
ડિસ્કસ કરીશું. રવા દે, રવા દે, હું લઈ લઉં.
હેન્ડલિંગ કરવું પડે બધું યાર.
હેન્ડલિંગ કરવાને ઘેર રહેવું પડે પૂનમના દાને એને તો નાહી જાય.
તમે રક્ષાબંધન આગલા દિવસ બાંધી નાખ્યા હોય ઘર
જઈએ ચલો ને આપણે બધા. હા,
તાર
તો 10, 11 વાગે, 11 વાગે તમે અહીં ના આવો નાખ્યા હો.
એ તો આવતું રહેવાશે હવે.
ના ફેર પડે, 11 વાગે અહીં પાછું આવી જવાનું.
જોશના આવજે.
આવજો.
ફોન કરજે મને.
સ્પેશિયલ રાખડી ભાઈ માટે.
હા, આવજો આવજો.
બધા આવો બધા બધું.
તો જોઈ લો મિત્રો, મચ્છર ભગાડવાનો દેશી ઉપાય, લીમડો લાવીને પછી ધૂણું કરીએ છીએ અમે, કારણ કે ઘરમાં બહુ મચ્છર વધી ગયા છે. ભાઈ કશું દેખાતું નહીં મને તો. અંદર પપ્પા ધૂણું કરે છે અને આ લોકો અહીંયા લેસન કરે છે. જો લેસન ચાલુ છે, લેસન જો એક બાજુ લેસન ચાલુ છે, એક બાજુ લેસન ચાલુ છે. તો મેં તો રીતિકા સીવણ ક્લાસ કરવા બેઠી છે અને જીલું તને બહુ દુખે છે,
બહુ શંકા મારે.
બહુ સણકા મારે છે મિત્રો, કેમ કે ગઈકાલે એને જે ટ્રીટમેન્ટ કરી હતી આ દાઢમાં અને અધૂરા ડૉક્ટર સાહેબે ના કીધું કે ગળ્યું નહીં ખાવાનું, અને એને ગુલ્ફી ખાધી એ પછી એને બહુ દુખાવો ઉપડ્યો છે. ડૉક્ટર સાહેબને મેં વાત કરી, મૂકું સાહેબ અત્યારે આવું છે અને ઘણા બધા સણકા ઉપડે છે અને એક બાજુ આંખો ખેંચાય છે, તો મૂકું કંઈક સારું એવું ટ્રીટમેન્ટ બતાવો. તો ડૉક્ટર સાહેબ એવું કીધું કે ગોળી ટેબ્લેટ તો છે, પણ તમે જે આ છોકરાઓને ધાવણ આપો છો એમાં એટલીમાં હેવી ડોઝ ગોળી ના અપાય, એટલા માટે ડૉક્ટર સાહેબે કીધું કાલ સવારે 10 વાગે વહેલા આવજો. તો રીતિકા કાલ સવારે લગી આમ લાગે એવું કે તું કેપેબલ છું?
રાત કેમની નીકળે શી ખબર.
એટલે બહુ અત્યંત દુખાય છે ચેલું
દુઃખ જ છે ને તાર.
મિત્રો, ના પાડેલી છતાં પણ ગોવા એની ગુલ્ફી ખાધી પછી આ એની તકલીફ ઊભી કરી છે. તો જોશના એક બાજુ ગઈ છે, એક બાજુ રીતિકાની તકલીફ ઊભી થઈ છે. હવે કાલે ક્યારે સવારે 10 વાગે ક્યારે એને દવાખાને લઈને જવું એવું કંઈક છે. તો કંઈ નહીં મિત્રો, ભગવાનની દુઆ કરું સારું થઈ જાય અને દુખાવો મટી જાય. અને આ લોકો જો કેવું રમે છે, આ શું રમો છો?
વીર બીમાર હોય અને
એવું નહીં રમવાનું, જેવું રમવાનું ભાઈ જોડે સારું સારું રમવાનું.
બીજી વાર કે છે.
તો ચાલો મિત્રો, 8 વાગી ગયા છે, આપ જોઈ શકો છો. અને આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે હજુ એડિટિંગ કરવાનું છે, ઘણું બધું કામ છે, ઇન્સ્ટાગ્રામમાં બાકી છે કામ. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા અને શેર કરવાનું પણ ના ભૂલતા. તો મળીએ આવતીકાલના બ્લોગમાં.